આ બે દાડાથી દૂધ ઢળાઈ જાય છે. આજે લઈને આવ્યો છું પણ મારા ડેરી જવું નહીં, ઈવાન જ મોકલવા છે. બેહી જ રહ્યા છે પાછા. અમે જાણજો બેહી રહો તે.
એટલે શેમ પહેરી રહો એટલે પછી કહેવાનો મતલબ છે તારો?
અમે આવ્યો પાડોને લઈને.
એ હો પાડો લઈને આવ્યો.
હા બોધા સોમલો,
પણ હું તો એમ કઉ છું, હાથવીને જવાનું, હાથવીને આવવાનું, એટલે કોઈ આપણે નેસર જોઈને હેડવાનું. આજુબાજુ કોઈ કોઈ નથી, બીક નહીં લાગતી તને?
બીક નહીં લાગતી મોમાં, પણ મને તો કોઈની બીક લાગતી નહીં.
બી હોય છે કોઈ નથી
એ દૂધ ભરાવા
તો પછી બહેણું હેણે વેચાઈ જાય છે હાથમાંથી.
ના હોય તો તમે જજો, આજ તો હું નહીં જતો.
એટલે આટલી ઉંમરે હું મારા ગામની ડેરીમાં બહેણી લઈને જવાનું?
જોકે પણ ભરાવા તો જો એક દાડો
અલ્યા ઘેર ભેંસ નહીં ને કોક હમો મળે તો મારા જવાબ હું આલવો? હું પાડો દૂધ કાઢે છે એવું કેવું?
પાછા કહેતા ના કે ટોળી નાખ્યું, કોઈ થાય તો આગું પાછું.
હને ઢોળાઈ જાય, બહેણી આખી વાખેલી છે ને ઢોળે હેને જાય.
બહેણી વાખેલી સાથે જો છો કે જવું પછી
તારા જવું પડશે અને ચિઠ્ઠી ના બોલતો તો આજ ચિઠ્ઠી ના આવે ને તો તારો ફેટ મું પાડી નાખ્યો.
કશો વાંધો નહીં. એક તો જવું નહીં, એક તો જવું નહીં, પાછા બખાડો કર કર કરવાનો ક્યાં બેઠા બેઠા કોણ જાય એવું સાથે.
મારા ઘરે બોનો કાઢવાનો નહીં. એટલે બીજું કોણ જાય ઉસ્તાને? તું જા હાથ બહેણી લઈને. અને તું જો ભૂઈ પર છે જેવી ઠોઠ આવે છે, તારી ઓછાનું ઠેકવાનું નહીં કે તારામાં ઠેકવાનું નહીં. તપાસ કરવા જ મારા શેરી શેરી આવવું જ છે આજે. તું વળી શું હોય છે કે તો પી જ હોય છે કે તો ઢોરી કાઢે છે, કોકને હાલી દીધું ઓછા પૈસામાં તો હાલી જતો હોય. તું જા છે ડેરી સુધી શેરી શેરી આવું આજ તો.
ભેંસ તો દોઈ કાઢી છે. અમુક ખોણ બોણ મેલ લેવા દે ભેંસને, એ ખાઈને ટેટા જેવી થઈ જાય. ખોણ તો ખવડાવવાનું જ, પાપડીએ ખરવાની, લેડીઓએ ખરવાની, બધું લાવવાનું. મારી ભેંસ એવો ફેટ લાવે છે, દસ ફેટ ને આઠ દોરા ને અગિયાર ફેટ ને. આવો તો આખા ગામમાં કોઈની ભેંસને ફેટ નહીં આવતો. જો બોનો તો દૂધ ભરાવે હેડ્યો.
હા, આ ડેરીને કંટાળો છે. રોજ હેડતું જવાનું, રોજ હેડતું આવવાનું, બૈણું હાથમાં લઈ.
આ જોકું થાકી જશે, હેડતું આવવાનું ને હેડતું જવાનું, અને કોમ કરી ઊંધા ના પડી જતા હોય. મફતનું મારા અહીંથી દોઢ દોઢ લીટર દૂધ લઈ જોઈને ભરાવ જાય છે ને પાછા કે હેડતું જવું ને મજૂરી કરવી નહીં ને કમાવું છે. ઉભા રહો તાને અમુક ના હોય તો મને જલ્દી જવા દે ખેમા પાન.
મારે જલ્દી આગળ જવું પડશે. અને સીધો ખેમા લઈને અને સીધો આગળ જે જગ્યાએ રોજ જાઉં છું ને ઈકન પોકી જવું પડશે જલ્દી. ખેમા જલ્દી બોલે આવવા દે.
હાશ, હું હેતરમાંથી કોમ પાલ્યો છું અને અમે કીધું મસ્ત ટાઈમ થયો છે તે હોત પડતા પડતા ના હોય ને તો જઈને થોડું અઢાયણું લઈ આવું, ઘરમાં થોડું ખૂટ્યું છે ને તે. અને આ શોમા કાકા પાસે પૈસા લેવાતા ઉછીના પણ શિખર મેળ પડ્યો નહીં. શિખર શો જ્યાં છે ને એ જ ખબર નહીં. ઘેર જોતો તો ઘેરે દેખવાના અસ્કરે મારે કંટાળીને નીકળી જવું પડ્યું. અમે થોડું થોડું લાવવું પડશે. આમ તો હેરા ભેગા થઈ જાવ હોત ને તો થોડું વધારે પૈસા લે હોત તો થોડું વધારે લેતા હોત.
પેલો પહોંચ્યો ભરાવા દૂધ ભણો
શ્યો કેવું કરું હું?
સામ
તારે મારે બહાર જવું છે અત્યારે, મારા પાસે ટાઈમ નહીં. મારા વડનગર જવું છે અટાયણું લેવા માટે.
પેલો આહરો છો મેલ્યો.
ઓહળો એ ઝાડામાં તો પડ્યો તો હું શીખવાડેલું તો છે, કોઈ રોજ રોજ મારા કોઈ તમારા હંગાતી આવવાની જરૂર નહીં.
રોજ લીટર લીટર દૂધ ખાતા સારું લાગે છે અને ટાઈમ આપવાની ખબર નહીં પડતી લે.
અમુ શોમા કાકા એટલે શોમા કાકા હું કોઈ તમારો ગુલામ નહીં તે જાણે બોલાવો તાણે ટપ દઈને દોડીને આવી જાઉં. અને કોઈ દૂધ કોઈ જ્યાં દોનમાં નહીં હાલતા, તમારા હંગાતી અડિયો નહીં કરી.
સામ
અમે વાત કરો છો તે આ પાડાનું બાડાનું કને કરી આલ્યું?
હું હરિયો કરી લે
તમે કર્યું હશે?
તે કોઈ નવાઈ નહીં કરતો.
નવાઈ નહીં કરતો તે
અમે ઘણું કામ કરીએ છીએ
આવું ખરું, પણ એક શરત, થોડા ઘણા ટાયણા પૈસા ખૂટું છે તે ઉછીના હાલવા પડશે.
અને અવશ્ય લાવ મૂલ્ય
ગમે તેટલા વધારેમાં વધારે
હાલ ગુજો ખાલી છે.
હજાર રૂપિયા કરી આલવા તો પડશે. કોક કાલે જ પગાર,
લે તું મને ટેકો કર. હાલ ખોન લાવવું છે મારે.
કાલે પગાર થયો છે ને ડેરીનો, થયો નહીં થયો? બકાવાની વાતો કરો છો? અમન બીજા બધા કીસ
પગાર થયો છે તે
હાલ છો કે નહીં હાલો? હાલ છો કે નહીં હાલો? ઉછીના લેવાના છે, કોઈ નહીં અપૂતા માંગતો.
આલુ સીના પાછા હાલવા પડશે.
હાથે હાલી દેવું કોઈ કેટલા પૈસા રાખ્યા અને રાખી દેતા હોય તો નહીં લેવા. અમે આયડા અમારા રસ્તા, તમે તમારા
અમે એક વખત પાછા આલે લે.
હાથે જરૂર હોય તો ના હોય તો ના હાલું.
બધા જ્યાં બધા જ્યાં ખાતર જ કરવાના જે
વાત કરો છો તે એટલે જ્યાં ખાતર જ્યાં ખાતર હાલો છો મને, જ્યાં ખાતર હાલો છો.
આમ તું વરીન છે દારા આલી દીધા છે મોય.
તમારા ઓલે તો પડે એમ પાથર્યો રહું છું અને તમારો ઓલે તો જીવ આલી દઉં છું.
અમે
અને આવા તો હિસાબ નહીં ગણતા અમે તો કોઈ.
અમે શું ગણી નાખ્યો?
તાણે મોઢા ઉપર કહી દો છો, આ મોઢા ઉપર કહી દો છો એવું ને એવું.
અમે ઉભા ને ઉભા રહીએ છીએ
ગામમાં આવી વાતો જ કરતા છો કે?
અને તમે નહીં કેતા તાને હું કહી દીધું તે ઓમ હેડ જલ્દી.
શું કીધું? શું કહી દીધું? કોકની આબરૂ કાઢો છો, નહીં હાલવાના એના કરતી ના ગમતું હોય તો.
આમ હોય શિયો હો ભરત તમારી આબરૂ જાય છે. સ આબરૂ
મને કીધું એવું બીજો ગામમાં કેટલા જણા કીધું છે કે કેમલો પૈસા પાછા નહીં હાલતો?
કોઈને નહીં કીધું, કોઈને નહીં કીધું આવું. આમ તને ખાલી કીધું.
લોકો પાસેથી પાંચ પાંચ હજાર રૂપિયા દલાલી લઉં છું પેશાની. લીધી તમારા પાસેથી? અમે તો આવું કશું ગણતા નહીં.
આમ વ્યસન ના તું તો નહીં સાધન વેચાવતો કરતો.
તમારા હેતરોમાં નહીં કોમ આવતા મફત બધો એકલ પડે પાથરા રહીએ છીએ આખો દાડો, છોકરો બોકરો બધોય.
પાંચસો રૂપિયાની દલાલી હોય તે બે સમજે છે એ પરમાણુ પાછા.
હજાર રૂપિયા ઉછીને હાલશો કે નહીં હાલો?
હે આમ આલુ છું હેડ.
હલો
પેલો એટલે કે નકર જતો રહ, ડેરી ભેગો થઈ જહ.
નેકળ્યો નેકળ્યો ખરો ઘેરથી, ઉતાવળ રાખજો, દોડો જલ્દી.
ઓવો ઓવો, ઈમાં તો સીધો આગળ આવ્યો. આ પેલો આહરો
એ તો ઈકણ જ મેલેલો છે, એની ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં. એટલે
ઈવાને કીધું તે ભરાવા જતા જોર આવે છે અને મને કે ભોણા તું જ જા, હમણાં પાછું કોક નવું થાય તો પાછું ઘેર મારા હોભળવાનું. અને કીએ એટલે હોભળતા તો છે નહીં. કેટલા વખત કીધું કીધું મામા આજનો દાડો તમે ભરાવા તો કે ના ભોણા આટલી ઉંમરે મારા કી ડેરી જવાનું, આમ એમાં નહીં શરમ આવે? ઘેર ભેંસો હોય તો દૂધ લઈને તો ડેરી જવું જ પડે કે એવું થોડું હોય કે બહેરો દૂધ ભરાવા જ હોય. આ તો કીએ એટલે જતા નહીં અને આમ કે છે ભોણા ચિઠ્ઠીઓ લાવતો નહીં.
હા, જાય છે તો પાછો ગોમ હમોજ. આજ તો ડેરી સુધી તારો શાલ નહીં મેલવો. ડેરીમાં દૂધ ભરાઈ આવે છે કે પછી પી જ છે કે જોવું તો સજ જા. ઊંઠ્યો તો પાછો શો વાર છે. તારા શેરી શેરી જ આજ આવવાનો છું હું. અને જો ડેરીમાં દૂધ ના જતું હોય ને અને તું પી જતો હોય ને તો તારા આજ ફેટ પાડી આગળ ના પેલું હું.
આયો
પાછા આગળ આગા ના નહીં દો, નકર ભાડી દે કોક.
આયો, આવે આવે. હું તો કેવું કેવું છું ખબર? હા, એના પડોર ફરી જાય ને એટલે પછી ઓળખતો તો નહીં આર્યો એમ નહીં, પછી કૂટી નાખ્યું.
પણ પછી કા પેલા તો નહીં ફરી ગયેલા કે
મોનો કે ના મોનો, મોનો લાલ લુગરું પાડી ગયો લાગે છે. આ એમાં જ તમારા પડોળ ફરી ગયો છે ને એમાં જ બહેની મેં કઈ જતી એવું લાગે છે. પણ એ સમજાતું નહીં. લાકડાનું બંધેલી લાલ ઝંડી વાળું લુગરું વાયકણ આવ્યું છે અને ઊંચું નેચું થાય છે એટલે મોણો કે ના મોણો કોઈક ડાળમાં કારું લાગે છે. મને તો એમ લાગે છે કોઈક પેલું લુગરું ઊંચું નેચું તો નહીં કરતું ને.
એમાં એમાં આવું જ કરવાનું ને, કદી દૂધ તો ભરાવા જ નહીં દેવાનું.
શુમા કાકા તમે નતા કેતા કે અરે પી હતો ચાલશે, પણ એક સોટોય ડેરી ના દવું જો, આપણા ડેરી નહીં દવા દેવાનું.
હે જલ્દી.
એમાં તો જો અમે એના પાછા પડોળ ફરી છે, બહેણું એ ભય પડી ગયું કે ના પડી ગયું?
હે હું તો કેવું આહરો લઈ કૂટી નાખવો છે.
ના એવું ના કરાય, પણ મજા નહીં આવી જાય. જોરદાર
મફતનું દૂધ ભરાવા પેદ્યા છે, મફતનું વગન મજૂરીનું.
પૈસા કમાવા છે, ભિખારી થવાના છે ભિખારી. તમે તો વાર રાખો તારે.
બહેણી પાછી પડી જઈ, કાયમી કાટલા આવું છું ને બહેણી પડી જાય છે, કોઈ ખબર પડતી નહીં. અને પેલા ઘેર બુઓ પાડે છે કે હણા રોજ દૂધ ઢોળીને આવે છે. અમે કરવું હું મારો કશું છે નહીં, રસ્તો ચોખ્ખો છે, કોઈ હિસકાતું નહીં. કહી દે ગમે તે થઈ જાય કયો ડેરી ચાલુ જ હતી.
જોયું, આજે દૂધ ભરાય કન ઘેર જ.
આયા તા એના એ રસ્તે જાણ પાછા.
અને કાલ તો એનો મોમોય મને પૂછ્યો તો.
ખરેખર એવી મજા આવી જાય છે ને.
અરે જોર લે, જોર મજા આવી જાય છે.
હું તો હું કહું છું ખબર છે, ભિખારી જ થઈ જવાનો છે આ, બીજું કશું નહીં.
હા,
હેડી શું
એટલે પોચું રાખીને જોતો ખરો.
જો કે નમીન જાય રે જાય, જોઈ આયા તા એના એ રસ્તા.
જોયું, અહીં જો ભણો તો વગન દૂધ ભરાય.
હા, શરમ વગરનો એ હું આમ ધારામાં પહેરે છે.
કેટલા તું કેટલા તું
હા, આટલા
દેખાતું નહીં. હું તો કઉ છું આ દાડા મજા નહીં આવે. બીજા દાડા હેડો ઓહળો લઈ લે.
એ બુદ્ધિ વગરના આમાં બૈરામ મેલે તો વાહરાના પટેમ તું ફાટી જાય અમરો.
ઓહરો લઈ લેજે. હું સાથે
હું સા એટલે
એ સરપંચ, આમાં અમારા હેતરમાં છીએ કોઈ અને કંકોડો ના આવે ને કોઈ તમારો બાપો આવી ગયો તો હોય કરાય
એ કંકોરા હમણાં કંકોરા જેવો થઈ જાય. તને કોઈ મળી લે? આમાં કોઈ મળ્યું?
હું
હમો.
બધી ખબર પડે છે.
અરે કંકોડો તો શાક કેટલું મેઠું થાય, હું કોઈ મળે
શું થઈ ઓકરી ભરાયેલી
આમાં તમારા ભોઢોનું શાક કરે હું હમણાં. એટલે આ ભોણાનું તમે રોજ આવો દંડી હલાઈ હલાઈને લાલ લુગરું બતાવતા હતા, એટલે તને કોઈ મરે છે એમાં?
કેટલા તું?
શિયા દાદાની વાત કરો છો?
એટલે તને ખબર નહીં આમાં એમ?
ના,
એટલે આ હું લઈને આવ્યો છું એકણ.
આ તો ગાભું છે.
એ તારું પોલ પકડાઈ ગયું છે, બે જવાનું પાછું વર
એ
એ
રાખજે.
સરપંચ, અમારા હેતરમાં રોજ કપાવામાં ગાયો પેઠી પડી છે કે લાલ લુગડું વળગાડીએ ને તો ગાયો હેતરમાં ના જોય, જતી
સરપંચ ભરતી. હા,
બીજું કોઈ નહીં ખેમા, આ નાટક સોમલાન થી શીખવાડે છે.
રે.
ખબર છે કે ભોણા લાલ લુગરું પડ્યા પછી ડોળા ફળી જાય છે.
એટલે બે હું નાટક કરીએ છીએ.
એટલે
એટલે તમારા ભણા છે ને મેં લાલ લુગડું બતાવ્યું.
એટલે આ સોમલાની થી દૂધ લાવશે ને એ તને ગમતું નહીં, બીજું કોઈ નહીં,
એ તો મારે છે ભેદ સાથે મારે લેવા દેવા, એ સોમા કાકા લેવા દેવા.
બીજું કોઈ નહીં. આ ભોણો રોજ દૂધ લઈ જાય ને પાડાના હતા. આ નાટક ખરો ને કોને શીખવાડે તને?
આમાં
ઓનું કોઈ તારું કોઈ જુ
ઘરે નાટક શીખવાડ. અમે તો એટલે આપણે શું નાટક કરીએ છીએ?
કશું નાટક નહીં કરતા. અમે અમારા હેતરમાં ગાયો ના આવે એટલે લાલ ગાભું બધવા આવ્યા હતા.
તાને આ ખેમો કે અરજે સોમા કાકા ગાયો વખો પાડે છે, મુક હેરો તાન.
બીજું કોઈ નહીં. આ ભોણાની ખબર પડી જાય કે લાલ લુગડાની એલર્જી છે, એમાં નાટક કરવાનું ચાલુ કર્યું છે.
એ તો ના વરાય મેલ્યું.
પણ વાર રાખજે, ભેંસ કરીને સોટોય દૂધ નહીં આલે પાછી. અને આજથી પાડો લેવાના આવતો આમ ખબર પડી હે ને?
ચમ
આમ ઉભો રહ્યો, આજથી પાડો લેવાના આવતો તારી ભેંસ દૂધ કાઢા કે ના કાઢા? બીજું કોઈ નહીં. આ પેલા નુઘરાઈ ષડયંત્ર રચાયું લાગે છે. કોઈ જોયું નું અમે ખા દૂધ તને શો ખોય છે ઘેર તાને. અમે આ તો આજ હું શેરી શેરી આવ્યો તને ખબર પડી કે ભણા હંગાથી આવું થતું હોય એવું લાગે છે.
કેટલા ફેટ આયા છો મા કાકા?
હું સકોરું ફેટ આયા. તું કહેતો હતો કે મારો આઈડિયા કોમ કરી જા,
કોમ ના કરી ગયો, તમે જોયું ના?
પેલા બંધ કર્યો પાડો હાલવાનો. આમ
સોમા કાકા આટલા દાડા તો દૂધ ડેરીમાં જવા દીધું, તાર તમે એવું કા ખાઈ પીને છેડી પડી ગયા તા કે ડેરીમાં દૂધ ના જવું તો પી તો ચાલશે.
તે હનો ભરાવો તાનું,
આ તો થોડું કોઈ મારા માટે કર્યું તું, બધું તમારા માટે કર્યું તું, અને આવો ટાઈમ આવે એટલે દોસ્તનો પોટલો મારા ઉપર નાખી દેવાનો.
પણ તારા પાછળ જોવું તો પરક આર્યો આઈ.
મને શું ખબર હતી કે એ શેરી શેરી આવવાનું, તમારે નથી ઓર રાખવાની. અને આ રીતના તો કોઈ શો તાણ કોઈ ભેંસો ના દોવાતી હોય, ખબર પડે છે?
આમાં આમાં વળગાડ્યું છે એવું તે હું હેરાન હેરાન થઈ ગયો. કઈ
ભેંસ તમારી, પાડો યુવાનો અને દૂધ બધું એ રાખોય. હું તો કશું કશું નહીં કરું, ભલા નુકસાન પડવું હોય તો ભલા ભલા મને ભેંસ તગડી મેલો, બીજી હારી લાવી આલે. ઓના ઓના વાદે આપણે બેહી રહેવાનું.
એને પૂછ ના તો સરપંચ પૂછી જતો કે હાલવો તો આપું છે વેચતા તો
હું પૂછું છે કશું ના હાલ હાલ તો હાલ્યો એક હાલ્યો ના લઈ લઈએ ના હમી રીતના. મારી વાતનું તો હોભળતા જ નહીં.
કેવું કરશો? આમાં
આપણે બીજું કશું નહીં, એની ગરજ નહીં રાખવી. આ ભલે દસ હજાર કે વીસ હજાર નુકસાન પડે તો પડે, પણ ભેંસ વેચી મારો, એના ઓગણા જવું એ નહીં કે આપણે એનો પાડો જોતોય નહીં. અરે એના કરતી અસલ ભેંસ લાવી આલ્યો, હાથી પગવા વાળી જોરદાર.
વેચી મારતા જફા જાય મારો. હે અસલ
તાણે બહેણીઓ બહેણી બહેણીઓ ભરીને ડેરી લઈને જાઓ થાકશો એટલું દૂધ મેં હાલતી લાવી આલ્યો.
એવું જ કર એટલે હો રીસે બળતો રહ્યો.
તાણે એની કોઈ ગરજ છે આપણે?
લાફા મેલે એવું થોડું તાન ચાલે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.